લોકસભાની ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગી ઉમેદવારની કેશોદ ખાતે કાર્યકરોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગી ઉમેદવાર કેશોદ ખાતે કાર્યકરોની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારે ભારતીય કિસાન કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ આ તકે બોલતા કોંગ્રેસમાંથી ભાજપામાં ગયેલા લોકોને ઠંડી ભાષામાં ટોણો મારતા ટકોર કરી હતી અને કહ્યું હતું કે અહીંયા હતા ત્યારે ઘણખૂંટ બનીને ફરતા અને આજે એ જ લોકો ભાજપામાં ગયા બાદ ખસીકરણ થઈ જતા તે બળદ બની ગયા છે, તેવો પણ કટાક્ષ તેમણે કર્યો હતો. ત્યારે આ સાંભળીને કાર્યકરોમાં રમૂજ ફેલાઈ હતી. તો આ તકે કેશોદ લોકસભા કોંગ્રેસના પોરબંદરના ઉમેદવાર લલિતભાઈ વસોયાએ શહેરના અને ગામડાના કાર્યકરોને ઉદ્બોધન કરતા જણાવ્યું કે મહેનત કરીશું તો જીતવું કાંઈ અઘરું નથી, ત્યારે બધાએ તનતોડ મહેનત કરવાની અત્યારે ખાસ જરૂર છે. કેશોદ તાલુકા અને ગ્રામ્ય લેવલે કાર્યકરોને વધુમાં વધુ મહેનત કરી લલિત વસોયાને નહીં પરંતુ કોંગ્રેસના હાથ મજબૂત કરવા જણાવાયું હતું.
આજે કેશોદ વિધાનસભા મત વિસ્તારના સૌ કોંગ્રેસ પાર્ટીના અને ઇન્ડિયા ગઠબંધનમાં અમારી સાથે જોડાયેલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો સંવાદ કાર્યક્રમ અમે રાખ્યો હતો. આ સંવાદ કાર્યક્રમમાં સમગ્ર જૂનાગઢ જિલ્લાના અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારશ્રીઓ, પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારશ્રીઓ સહિત મોટી સંખ્યાની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહપૂર્વક આ લોકસભાની ચૂંટણી લડવા માટેનો સૌએ સંકલ્પ કર્યો છે. અને હવે પછી અમે સૌ આગેવાનો સાથે બેસીને તાલુકા પંચાયત સીટ દીઠ, જિલ્લા પંચાયત સીટ દીઠ અને નગરપાલિકામાં દરેક વોર્ડ દીઠ અમારા કાર્યકર્તાઓને જવાબદારી પણ ફાળવવાના છીએ અને વ્યવસ્થિત પ્લાનિંગ સાથે અમે આ લોકસભાની ચૂંટણી લડશું.
લલિતભાઈ, સામે આ વખતે ઓલો વખતે રમેશભાઈ હતા, આ વખતે ફરી તમે પોરબંદર સીટ ઉમેદવાર છો. આ વખતે કેન્દ્રીય મંત્રી છે, સામે ભલે હયાતી છે પણ કેન્દ્રીય મંત્રી છે અને કેશોદ વિસ્તાર અને અન્ય વિસ્તારમાં તેઓ જાણીતા છે, ત્યારે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીને પોરબંદર લોકસભા વિસ્તારની અંદર અનેક દિગ્ગજ આગેવાનો હતા. જયેશભાઈ રાદડિયા હોય, રમેશભાઈ ધડુક હોય, અનેક લોકો હતા, પરંતુ એમની ઉપેક્ષા કરીને ભાવનગરની અંદર એના મત વિસ્તારની અંદર બે વખત ધારાસભા હારી જાય તો સ્વાભાવિક છે કે ત્યાં જીતી ન શકે. એટલા માટે આયાતી ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાને અહીંયા મોકલા છે. પરંતુ પોરબંદર મત વિસ્તારની જનતાનો કાયમી મિજાજ રહ્યો છે અને અત્યાર સુધીનો તમે ભૂતકાળ તપાસો તો જ્યારે જ્યારે બહારનો ઉમેદવાર આવ્યો છે ત્યારે પોરબંદર મત વિસ્તારના લોકોએ એમને જાકારો આપ્યો છે અને મનસુખભાઈને પણ જાકારો આપશે.
કેટલી રીતથી જીતો સાહેબ?
જનતા જનાર્દન છે. હું ઘણી વખત કહી ચૂક્યો છું કે મારો પૌત્ર, મારા દીકરાનો દીકરો, એને તમે પૂછો કે તારા દાદા કેટલા મતે જીતવાના છે તો એ કહેશે 7 લાખ મતે જીતવાના. હું બીજા લોકોની જેમ ખોટી બણગાબાજી નહીં કરું કે હું 5 લાખ મતે જીતવાનો છું, પણ મને વિશ્વાસ છે કે આ પોરબંદર લોકસભાની બેઠક બહારનો ઉમેદવાર છે, સ્થાનિક ઘણા બધા મુદ્દાઓ છે અને પ્રજા ભારતીય જનતા પાર્ટી સામે આક્રોશથી મતદાન કરશે અને હું જીતીશ.
લલિતભાઈ, અમારો પ્રશ્ન પૂછવાનું કારણ જે હતું કે ભાજપ છે 26 બેઠક ઉપર 5 લાખ ઉપરની લીડ ઈચ્છે છે કે અમારો ઉમેદવાર જીતશે, એટલા માટે જ તમને આ પ્રશ્ન કર્યો હતો ને એટલા માટે જ તમારો જવાબ જોઈતો.
હું આપને અધિ વિશેષ કહું કે આ સાતેય પોરબંદર લોકસભાની અંદર આવતી વિધાનસભામાંથી 3 ભારતીય જનતા પાર્ટી હારી ચૂકી હતી. એક મત અમે આ એક સીટ કેશોદની 2100 મતે જ હાર્યા હતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મતનો જ્યારે ગુજરાતની અંદર 156 જેટલી બેઠક ભારતીય જનતા પાર્ટીની આવતી હોય ત્યારે આ બેઠક ઉપર અમારા મતનો સરવાળો કરો તો 59,000 જેટલા મતો અમને ભારતીય જનતા પાર્ટી કરતાં વધારે મળ્યા છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.